આજે આપણે સફરજનનું, લીલા સફરજનનું શાક બનાવીશું. ઉનાળામાં એક પણ શાક સારા નથી આવતા, એટલે આપણે આ શાક બનાવી શકીએ છીએ. એના માટે આપણે રેગ્યુલર મસાલા જોઈશે અને અહીંયા મેં એક ગ્રીન કલરનું એપલ લીધું છે, જે થોડું ખાટું હોય છે. એની સાથે આપણે બ્રાઉન શુગરનો ઉપયોગ કરીશું અને એનાથી આપણે આજે એક શાક બનાવીશું. તો પહેલાં પહેલું આપણે તેની છાલ કાઢી લેવાની છે. છાલ કાઢી અને તેને સાઈડ પર રવા દઈશું. છાલ એવી રીતે કરીશું કે જે આખી અને લાંબી નીકળે. એ ડેકોરેશન કરવામાં, આપણે એપલનું કાર્વિંગ કરવામાં બી કામમાં આવે છે. આ એપલનું શાક, જે સેબ, હિન્દીમાં એને સેબ કહે છે અને ગુજરાતીમાં સફરજન કહીએ છીએ આપણે, તેનું શાક જો ઉનાળામાં આપણે બનાવીએ ને તો આની સાથે આપણે પરાઠા, રોટલી, કંઈ પણ વસ્તુ ખાઈ શકીએ છીએ અને એટલું ચટપટું લાગે છે ખાવામાં. તો તમે એકવાર ટ્રાય કરજો બનાવીને, તો તમને ખ્યાલ આવશે એનો ટેસ્ટ કેવો આવે છે. જે લોકો બટાકા નથી ખાતા એના માટે અને ડાયાબિટીસવાળા પણ ખાઈ શકશે, તેને તેની પણ કોઈ પ્રોબ્લેમ નહીં થાય શાક ખાવામાં. તો તમે આ શાક જરૂરથી ઘરે બનાવો અને એકદમ ઇઝી રીત છે, કંઈ બહુ અઘરું નથી. તો તમે આ રીતે બનાવો. આ જો મેં કેવી રીતે ગોઠવ્યું છે આ એપલનું ડિઝાઇન કરવા માટે, આ રીતે તમે ડિઝાઇન કરીને ડાઇનિંગ ટેબલને સજાવી શકો છો. ત્યાર પછી એપલમાં વચ્ચે બીજ હોય છે મોટા મોટા, એ બીજને આપણે હટાવી દેવાના છે. બીજને હટાવીને સાઈડ પરના કોર્નર્સ, જે કોર્નર્સ ઉપર જાડી જાડી છાલ હોય છે તે પણ આપણે હટાવી દઈશું. હટાવી અને તેને એકવાર ચોખ્ખા પાણીએ બેકિંગ સોડા થોડો અને મીઠું નાખી અને એને મેં પાંચ મિનિટ સાઈડ પર પલાળી રાખ્યા હતા અને પલાળી અને પછીથી એની આ રીતે આપણે સમારી દેવાના છે. સમારી અને સાઈડ પર જો કાળા ના પડી જાય એના માટે જો તમે જે પાણી બનાવ્યું હતું પલાળવા માટે એમાં તમે રાખી મૂકશો તો પણ ચાલશે અને ના રાખવા હોય તો આ રીતે સાઈડ પર કાઢી લેવાના અને તરત જ એનો વઘાર મૂકી દેવાનો. વઘારમાં આપણે ઓલિવ ઓઇલ વાપરવાનું છે. અગર તમને સરસવના તેલમાં ભાવતું હોય તો તમે એનો પણ ઉપયોગ કરી શકો છો. આપણું ઓલિ ઓલિવ ઓઇલ ગરમ થાય એટલે એની અંદર આપણે થોડું જીરું નાખીશું, થોડી સરસવ નાખીશું અને એની અંદર થોડી આપણે વન ફોર્થ ટીસ્પૂન જેટલી જ હળદર નાખવાની છે. બહુ પીળું પીળું શાક નથી બનાવવાનું, તો એનું ખાસ ધ્યાન આપજો. આ રીતે આપણે બધા જ એપલ એની અંદર આપણે નાખી દીધા છે અને બરોબર તેને હલાવી અને તેની ઉપર આપણે ઢાંકણ ઢાંકીને પાંચ મિનિટ સુધી તેને રાખી મૂકીશું. પાંચ મિનિટમાં તો એટલા સરસ એ ગળી જાય છે કે તમે હાથમાં લઈને તમે ચેક કરો તો એ એપલનો એક પીસ બિલકુલ ગળી ગયેલો લાગશે. એની અંદર આપણે પહેલાં હિંગ નાખવાનું ભૂલી ગયા હતા, તો હું અત્યારે હિંગ નાખી રહી છું. એ તમે જો વઘારમાં નાખતા હો તો વઘારમાં નાખવાની, પણ મને હિંગ ઘણીવાર હું પછી પણ નાખું છું, જેનાથી સ્મેલ બહુ સરસ આવે છે.
આ છે આદુ, મરચાં અને લસણ બધું મિક્સ કરીને મેં ક્રશ કરી રાખ્યું છું, તે નાખ્યું છે એક ચમચી ભરીને. અને એમાં મીઠું નાખ્યું છે. મીઠું નાખીને થોડુંક ચાર ચમચી જેટલું જ પાણી રેડ્યું છે, વધારે નથી રેડ્યું. પાણી રેડીને બધો મસાલો બળી ના જાય તેટલા માટે આપણે પાણી રેડ્યું છે. રેડીને ઢાંકી દીધું હતું. આ આપણું બધા એપલ ઉપર જુઓ તમે, બધા સફરજનની ઉપર બ્રાઉન કલરનો સ્પોટ દેખાય છે. એની પર ફાઇન શેકાઈ ગયું છે અને ફાઇન રીતે ડ્રાય પણ થઈ ગયું છે. હવે ડ્રાયની અંદર આપણે બધા મસાલા કરીશું. મસાલામાં જે બાકી રહ્યું છે કાશ્મીરી લાલ મરચું, ધાણા જીરું અને આ છે બ્રાઉન શુગર. જે શુગર આપણને નુકસાન નથી કરતી, આપણે ખાઈ શકીએ છીએ. તેની અંદર બરોબર નાખીને બધા મસાલા હલાવીને ઉપરથી ફરી ચાર ચમચી પાણી રેડવાનું અને ઢાંકીને એને રાખવાનું. ઢંકાઈ જાય અને સ્ટીમ થઈ જાય બરોબર, એટલે આપણું આ શાક રેડી થઈ ગયું છે. જુઓ, આ રીતે હોવું જોઈએ, બહુ રસો ના હોવો જોઈએ, ડ્રાય જ શાક સારું લાગે છે. આ તમે કોઈ પણ મહેમાન આવે તો તમે આ રીતે શાક પણ બનાવી શકો છો. અને આવી જ રીતે જો તમે કદ્દુકસ કરી, એટલે કે છીણીને એપલ લેશો તો તમને શાકમાં ચટણીની જેમ લાગશે, તો પરાઠા સાથે પણ ખાઈ શકશો. અને આ શાક બી તમે રોટલી, શાક, પરાઠા ગમે તેની સાથે ખાઈ શકો છો. I hope તમને વીડિયો મારો પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you so much friends.